વલસાડ જિલ્લામાં અતિભારે વરસાદને કારણે શાળામાં રજા આપવા આવતા શિક્ષકશ્રીઓ હેડક્વાર્ટર પર ગુલ્લી મારી. કલેક્ટર શ્રી વલસાડ અને માન્ય જિલ્લા વિકાસ અધિકારી શ્રીની સૂચનાથી પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ સરકારી, ગ્રાન્ટેડ અને સ્વનિર્ભર તાલુકા તમામ જિલ્લા વલસાડમાં અતિભારે વરસાદના કારણે શાળાઓમાં રજા આપવામાં આવી. જિલ્લામાં વહીવટીતંત્ર દ્વારા જણાવ્યું હતું કે તમામ શાળાના આચાર્યશ્રી, મુખ્ય શિક્ષકશ્રીઓ, શિક્ષકશ્રી હેડક્વાર્ટર કક્ષાએ હાજર રહેવું. કપરાડા તાલુકાની નામાંકિત પ્રાથમિક શાળાઓમાં સુખાલા અને જિલ્લા વહીવટીતંત્રને ખુલ્લી ચેલેન્જ કરતો તાલુકા શિક્ષક સંઘનો પ્રમુખ બાલચોંડી કેન્દ્રમાં કપરાડા તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ અને બાલચોંડી કેન્દ્ર શાળાનો વિવાદાસ્પદ એચટાટ આચાર્ય હેડક્વાર્ટર પર ગેરહાજરી જોવા મળી હતી. એચટાટ આચાર્યની તાત્કાલિક અસરથી એચટાટ શિક્ષકોના નિયમો મુજબ વહીવટીતંત્ર દ્વારા શિક્ષાત્મક કાર્યવાહી જરૂરી છે. માન્ય કલેક્ટર શ્રી વલસાડ અને માન્ય જિલ્લા વિકાસ અધિકારી શ્રીની હાજર રહેવાની તાકીદ કરી છે. આ બાબતે કોઈપણ પ્રકારની બેદરકારી રાખવી નહીં. આ હુકમનું ચુસ્તપણે પાલન કરવાની સૂચના આપવા છતાં સૂચનાને પણ અવગણના કરવામાં આવી. શાળામાં એક પણ શિક્ષક હાજર ન હોવાનું જોવા મળ્યું હતું. અતિભારે વરસાદના કારણે અવરજવરની મુશ્કેલી, નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જવાની પરિસ્થિતિના કારણે તારીખ ત્રેવીસ સાત બે હજાર ચોવીસને મંગળવારના રોજ વલસાડ જિલ્લાના તમામ તાલુકાઓની પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી હતી. તમામ વિદ્યાર્થીઓ અને વાલીઓને તાત્કાલિક સૂચના આપવી. વધુમાં વિશેષમાં બાળકોનું શિક્ષણ ન બગડે તે માટે શક્ય હોય તો માઇક્રોસોફ્ટ ટીમના માધ્યમથી અથવા અન્ય ઓનલાઈન શિક્ષણની જરૂરી વ્યવસ્થા કરી બાળકોનું શિક્ષણ ચાલુ રાખવું.